ખેતર આવ્યું લોડર ફેરા ભરવન કરડી ગયો કાળોતરો વીસી. સવારમાં હું ને મગનલાલ બી બંને ટ્રેક્ટર લઈને આવી ગયા ખેતર. ખેતર ટ્રેક્ટર ઊભા રાખીને પેલા જ મગનલાલ કે ઠંડી હોય એટલે ફટાફટ કરી નાખ્યું તાપણું મોટું જબરું. થોડીક જ વારમાં બધું લગીન રાખ થઈ ગયું એટલે મગનલાલે ખવડાવી દીધો માવો. માવો ખાઈ રહ્યા ત્યાં આવી ગયું લોડર એટલે ટ્રેક્ટર માર્યું કરી નાખ્યું ટાંકો તોડીને ફેરા ભરવાનું ચાલુ. ટાંકા એટલે ઓલું લાગ્યું ઈ નહીં, આપણે હોજ હોય ને દેશી ભાષામાં ટાંકો ઈ તોડી અને આપણે માર્ગ હમો કરવાનો એટલે લોડરથી કરવી નાખ્યું ફેરા ભરવાનું ચાલુ. બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી. રહ્યો તમને હવે માર્ગ જ બતાવી દઉં એટલે આપણો વાડીનો માર્ગ છે ને ઈ હમો કરવાનો લોકેશને પોગી ગયો. પેલા ફેરો ખાલી કરી નાખું. ખાલી આમ પીળી હોય ને તોય રૂપારી લાગે હો. ગાડીની વાત ના કરતો, જો એના સાઈડમાં બુલેટ રહ્યું એની વાત કરી, બાકી ગાડીના સપનાય ના આપતા. પછી મગલાલે પાછો માવો દઈ દીધો. માવો બનાવવાનું કામ ચાલુ તો લોડર વાળા એક મોટું જબરું જનાવર કાઢ્યું. હું વીસી દાદા એ તો જેને ઘા વાગે એને ખબર પડે કે આનો ડંખ કેટલો આકરો બિરાદર. આમ કરતા કરતા હાંજના સાડા ત્રણ થી એટલે ડોહા બાપાએ બનાવ્યું ગરમા ગરમ રગડી ચા. પછી મગલાલે ભરી બે અડારી પછી પછી કાંઈ નહીં યાર પી.